EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સંજેલી તાલુકાની અંદર આવેલ નદી ફળિયા વર્ગ ઢેડીયા પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો 11:30 વાગે શાળામાં ગુલ્લેબાજ કરતા જોવા મળ્યા. શિક્ષકો જ આમ ગુલ્લેબાજ કરતા રહેશે તો બાળકોના ભવિષ્યનું શું થશે તેવા અનેક સવાલો અને સંજેલી તાલુકાની અંદર આવેલ નદી ફળિયા વર્ગ ઢેડીયા પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો 11:30 વાગે શાળામાં ગુલ્લેબાજ કરતા જોવા મળ્યા. શિક્ષકો જ આમ ગુલ્લેબાજ કરતા રહેશે તો બાળકોના ભવિષ્યનું શું થશે તેવા અનેક સવાલો અને જ્યારે સંજેલી તાલુકાની અંદર આવેલ નદી ફળિયા વર્ગ ઢેડીયા પ્રાથમિક શાળામાં શિક્ષકો ગુલ્લેબાજ કરતા તેની જાણ થતાં એક પત્રકાર ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે નદી ફળિયા વર્ગ ઢેડીયા પ્રાથમિક શાળામાં પહોંચ્યા હતા, ત્યારે તેમની સાથે શાળાના આચાર્ય જીતુભાઈ પટેલ દ્વારા પત્રકાર સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે આ શિક્ષક ઉપર તંત્ર શું એક્શન લેશે. જ્યારે સંજેલી તાલુકાની અંદર આવેલ નદી ફળિયા વર્ગ ઢેડીયા પ્રાથમિક શાળામાં શિક્ષકો ગુલ્લેબાજ કરતા તેની જાણ થતાં એક પત્રકાર ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે નદી ફળિયા વર્ગ ઢેડીયા પ્રાથમિક શાળામાં પહોંચ્યા હતા, ત્યારે તેમની સાથે શાળાના આચાર્ય જીતુભાઈ પટેલ દ્વારા પત્રકાર સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે આ શિક્ષક ઉપર તંત્ર શું એક્શન લેશે. Bureau report, I7 news Gujarati, Sanjeli.